ક્રિસમસ પૂર્વે નીકળતી યાત્રાનું દાહોદ બસ સ્ટેશન પર ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. દાહોદ શહેરમાં વિશ્વાસ અને એકતાનું દ્રશ્ય જોવા મળ્યું. ક્રિસમસ પૂર્વે નીકળતી યાત્રાનું દાહોદ બસ સ્ટેશન પર ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું આયોજન કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ અલી સૈયદની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું. દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ યાત્રામાં શહેરના નાગરિકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન લોકોમાં ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. યાત્રાના માર્ગમાં લોકો દ્વારા ફૂલમાળા અને તાળીઓથી સ્વાગત કરવામાં આવ્યું. આ યાત્રા દાહોદ શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ અને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ. આ યાત્રાના આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય ક્રિસમસના પર્વને ઉજવવાનો અને શહેરમાં એકતા અને ભાઈચારાનો સંદેશ ફેલાવવાનો હતો. યાત્રામાં ભાગ લેનાર લોકોમાં વિવિધ ધર્મો અને સમુદાયોના લોકોનો સમાવેશ હતો, જેનાથી દાહોદ શહેરમાં એકતા અને સહિષ્ણુતાનો સંદેશ ફેલાયો. આસિફ અલી સૈયદે યાત્રાના અંતે પોતાના ભાષણમાં જણાવ્યું કે આ યાત્રા દાહોદ શહેરમાં વિશ્વાસ અને એકતાનો સંદેશ ફેલાવવાનો પ્રયાસ છે. અમે બધા એક છીએ અને આ પર્વે આપણે સૌને મળીને ઉજવવું જોઈએ. આ યાત્રાના આયોજનમાં દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો અને કાર્યકર્તાઓએ મહેનત કરી હતી. યાત્રાના અંતે તમામ ઉપસ્થિતોને મીઠાઈ અને ફળો વિતરણ કરવામાં આવ્યા. આ યાત્રાએ દાહોદ શહેરમાં એકતા અને ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા દાહોદ શહેરમાં સૌહાર્દ અને સમરસતા વધે છે. આ યાત્રા દાહોદ શહેરના નાગરિકો માટે એક યાદગાર ઘટના બની છે અને આ યાત્રાના આયોજન માટે કોંગ્રેસ સમિતિને અભિનંદન આપવામાં આવ્યા.